અને ઇલેક્શન કમિશન ને કહું છું કે તમામ ગુજરાતના ના પર આ વસ્તુ નું ધ્યાન રાખવામાં આવે

ભારતીય જનતા પાર્ટીના જુખાણા ત્રસ્ત થઈ ગેરંટીઓ આપી હતી કાલા ધન વાપી પંદર પંદર લાખ એકાઉન્ટ કોઈને પૈસો મળ્યો નહીં નહીંગ બિલકુલ ભાજપાનેસે ચલી જાયગી એના બદલે ચારસો રૂપિયાનો ગેસ નો બાટલો અગિયારસો ને બારસો એ પહોંચાડ્યો પેટ્રોલ ડીઝલ મોંઘા થયા ખેડૂતની આવક બમણી અને ખર્ચ બમણો થયો આવક બમણી નહીં બે કરોડ નોકરીયા નોકરી મળી નહીં હતી એની જતી રહી એક સર જાયગા સેના કા 20 સર લેકે આવુંગા એના બદલે 20 જવાનો આપડા ચાઇનાની બોર્ડર પર શહીદ થયા ચીનાનો એક વાળ પણ વાંકો કરવામાં આવ્યો નથી મધ્યમ વર્ગ ને કહીયો હતો કે તમે તો સાચા કરદાતા છો ભાઈઓ બહેનો તમારા કર ચોરી તમે કરી ન શકો એટલે 10 લાખ રૂપિયા સુધીની ચેક થી આવક થાય તમારી એને ટેક્સમાંથી ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપીશું કોઈને રાહત મળી નહીં મધ્યમ વર્ગને પરંતુ મોટા કોર્પોરેટ ટેક્સ હતા એમાં કટોતી કરી આજે હું અહીંયા મતદાન કરવા આવ્યો છું સાથે પડે છે ચૂંટણી કમિશનનું કામ આખી દુનિયામાં પ્રતિષ્ઠા મેળવ્યું શશાંતજી જેવા ચૂંટણી કમિશન હતા સત્તા પક્ષને બે દંડા વધારે મારતા હતા કે સત્તા પક્ષ છો તમારી વધારે જવાબદારી જ્યારે આજે દુઃખ સાથે કહું છું કે ચૂંટણી કમિશને અમારી અનેક ફરિયાદોમાં જે પગલાં લેવાવા કોઈ ડીએસપી બે સંસદ વિસ્તાર થતો હોય ત્યાં ત્રણ વર્ષથી વધારે લેખિત આપવા છતાં એની ડ્યુટીમાંથી હટાવવા નહીં એ જ જિલ્લાનો એ જ જગ્યાનો મતની પાર્લામેન્ટ વિસ્તારનો પીઆઈ તરીકે હોય અમે કહ્યું છતાં હટાવવા નહીં આજે પોલીસ તંત્રના દ્વારા દુરુપયોગ થાય અમારી નાની ભૂલ માટે

તો દુળ ભેગા કરે હવે સહેજ પણ કચાસ ન રાખતી દુનિયા આખી આ સૌથી મોટી લોકશાહી આપણા દેશની એને જોઈ રહી છે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ એક ગૌરવ આપણું હતું એ ખંડિત થઈ રહ્યું છે ત્યારે હું અનુરોધ કરું છું ચૂંટણી કમિશન કે હજી જાગે વાસણ ગામમાં મતદાન અટકાયું છે તાત્કાલિક શરૂ કરવામાં આવે મતદાન ત્યાં જ્યાં જ્યાં આવા સિમ્બોલ સાથેના એટલે તમામ બુથો પર મેં તપાસ કરાવી લીધી ગુજરાતના તમામ બુથો પર ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટ આ લઈને બેઠા છે સિમ્બોલ વાળી પેન નરેન્દ્ર મોદીનો ફોટો અને

આ ચૂંટણીમાં કડપ પ્રેક્ટિસ ભારતીય જનતા પાર્ટીએ કરી છે એના સામે પગલા લેવામાં આવે